ની ગીરની શાન ગણાતી કેસર કેરીના આંબા પર આ વખતે કુદરત મહેરબાન થઈ ગઈ છે. ગયા વર્ષે જે માવઠાના કારણે કેરી બગડી ગઈ હતી તે આ વર્ષે કેસર કેરી વધુ રસદાર હોવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. કેવો હશે કેસર કેરીનો સ્વાદ, જોઈએ આ ખાસ અહેવાલમાં.
Amreil જિલ્લાના ધારી અને ગીરકાંઠાના બગીચાઓમાં અત્યારે કેસરનો કેફ વર્તાઈ રહ્યો છે. શિયાળાની ફૂલગુલાબી ઠંડી અને સૂકું વાતાવરણ કેસર માટે વરદાન સાબિત થયું છે. આંબાના ડાળે ડાળે ભરપૂર મોર આવ્યા છે, જે એક બમ્પર પાકનો સંકેત આપી રહ્યા છે. સૌથી આનંદની વાત એ છે કે આ વખતે અમરેલીના ખેડૂતોએ કેમિકલને તિલાંજલિ આપીને ગાય આધારિત કુદરતી ખેતી પર ભાર મૂક્યો છે. ઝેરમુક્ત ખેતીના કારણે આંબાના સ્વાસ્થ્યમાં સુધારો થયો છે અને જીવાતનું પ્રમાણ પણ નહિવત જોવા મળી રહ્યું છે.
અને આ પાસ્તરા જે વરસાદ પડ્યા ને એની હિસાબે ઓણ બધા બગીચામાં ફાલ સારો, અત્યારે મોર હાઈ ક્લાસ આવી ગયો છે અને મગ જેવી ઝીણી ઝીણી કાકઠી હતી થઈ ગઈ છે. અને પછી રાતનું જે આ વાતાવરણ વાડીઓમાં ટાઢું છે, જે ટાઈટ પડે છે એની હિસાબે થોડુંક સારું છે, એની હિસાબે ફાલે ટકી રહ્યો છે અને આજુબાજુના ઘણા ખરા બગીચામાં ફાલ સારો આવી ગયો છે.
અભરામપરા, મિતિયાળા, બગોયા અને કૃષ્ણગઢ જેવા ગામોમાં આ વખતે આગોતરો ફાલ જોઈને ખેડૂતોના મન હરખાઈ ઉઠ્યા છે. ગત ચોમાસાના પાછોતરા વરસાદે આંબાના મૂળિયામાં જોમ ભર્યું હતું, જેનું પરિણામ આજે ધાણી જેવી ફૂટમાં દેખાઈ રહ્યું છે. ખેડૂતોનું માનીએ તો હવે ગણતરીના દિવસોમાં જ આંબા પર નાની નાની કેરીઓ એટલે કે ખાખડીના દર્શન થશે, કેમ કે રાત્રિની ઠંડી અને દિવસની ગરમીનું જે મિશ્રણ છે તે કેરીના બંધારણ માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
આંબાની અંદર બહુ જ મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ આવેલું છે અને વાતાવરણ બહુ સારું રીતે અત્યારે અનુકૂળ છે આંબાની અંદર. અને પાછળના જે વરસાદો થયા છે એમના કારણે અત્યારે ફ્લાવરિંગ વધ્યું છે અને આંબાની અંદર પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થાય એવી ખેડૂતોને આશા છે, કારણ કે વાતાવરણ બહુ સારી રીતે સેટ થવાના કારણે જ આજે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે અને ખેડૂતોને આશા છે કે ટૂંક સમયની અંદર કેરીઓ આવશે અને પુષ્કળ પ્રમાણમાં આવશે.
જો કુદરતની આ મહેરબાની આમને આમ જળવાઈ રહેશે અને માવઠું કે રોગચાળો નહીં નડે તો આ સિઝનમાં કેરીની અસલી કેસર કેરી બજારમાં વહેલી આવશે અને રસિયાઓને ભરપૂર સ્વાદ પીરસશે. ખેડૂતોને આ વખતે માત્ર સારા પાકની જ નહીં પણ ઊંચા ભાવની પણ આશા છે. Ketan Bagda, Zee Media, Amreli.